નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત તમને પસંદ આવશે તો મિત્રો નમ્ર વિનંતી છે આજની વાત છેલ્લે સુધી સાંભળવા. તો ચાલો શરૂ કરીએ આજની વાત. સુરેન્દ્રનગરના સ્ટેશન રોડ ઉપર આવેલી HDFC બેંકના બ્રાન્ચ મેનેજર તરીકે ચિરાગ પટેલની ટ્રાન્સફર થઈ ત્યારે જોબ ઉપર હાજર થયા પછી સૌથી પહેલો પ્રશ્ન સારું મકાન શોધવાનો હતો. સુરેન્દ્રનગર એના માટે અપરિચિત હતું. સ્ટાફમાં પણ એ કોઈને ઓળખતો નહોતો. જો કે એણે ટ્રેનમાંથી ઉતરીને સવાર સવારમાં એક સારી હોટલ શોધી લીધી હતી, એટલે તત્કાલ તો રહેવાનો કોઈ પ્રોબ્લેમ નહોતો. હા, જમવા માટે કોઈ સારો ડાઇનિંગ હોલ શોધવો પડશે. પરંતુ ચિરાગની મૂંઝવણ લાંબો સમય ચાલી નહીં, કારણ કે બેંકનો સ્ટાફ ખૂબ જ સરસ હતો. બેંકમાં પ્યુન તરીકે સેવા આપતા રવજીભાઈએ ચિરાગની ચિંતા દૂર કરી. પટેલ સાહેબ, સુરેન્દ્રનગરમાં તમે પહેલીવાર આવો છો, પણ રહેવાની તમે કોઈ ચિંતા કરતા નહીં. જૂના મેનેજર વાદીપુરાનો જે ફ્લેટ ખાલી કરીને ગયા છે તે હજુ ખાલી જ છે અને ભાડે આપવાનો જ છે. મકાન માલિક બેંકવાળાને પહેલી પસંદગી આપે છે. તો બહુ સરસ, બેંક છૂટ્યા પછી આપણે ફ્લેટ ઉપર જઈ આવીએ. તમે મકાન માલિકને જાણ કરી દો. અને હા, જમવા માટે પણ તમારે કોઈ લોજમાં જવાની જરૂર નથી. જમવા માસી ખૂબ સારી રસોઈ બનાવે છે, એટલે તમે ટિફિન બંધાવી લેજો. બેઉ ટાઈમ ઘરે પહોંચાડી દેશે. એમના ઘણા ગ્રાહકો અહીં બાંધેલા છે. અને ચિરાગની બંને ચિંતાઓ દૂર થઈ ગઈ. ફ્લેટ પણ ખૂબ જ વિશાળ અને હવા ઉજાસવાળો હતો. તમામ ફર્નિચર અને સગવડો ફ્લેટમાં હતી. ચિરાગ બીજા દિવસે ફ્લેટમાં રહેવા પણ આવી ગયો. સવારની ચા જાતે બનાવી લેતો અને 9 વાગે તો બેંક જવા નીકળી જતો. ચિરાગની બરાબર સામેના ફ્લેટમાં સંજયભાઈ પરીખ અને એમનું કુટુંબ રહેતું હતું. સંજયભાઈનો મેડિકલ સ્ટોર હતું. સંજયભાઈ સિવાય એમના પત્ની ધર્મિષ્ઠાબેન અને દીકરી તુલસી એમ 3 જણા હતા. સંજયભાઈ વૈષ્ણવી વણિક હતા. શરૂઆતના 15 દિવસ તો ચિરાગ અને સંજયભાઈના ફેમિલી વચ્ચે કોઈ ખાસ વાતચીત નહોતી થઈ.
પણ 15 દિવસ પછી એક પ્રસંગ બન્યો જેમાં ચિરાગનો સાચો પરિચય થયો અને એનું માન સંજયભાઈના ઘરમાં વધી ગયું. બન્યું એવું કે સંજયભાઈ કોઈ કામે રાજકોટ ગયેલા ત્યારે સવાર સવારમાં જ એમના પત્ની મીનાબેન બાથરૂમમાં લપસી ગયા અને હાથમાં ફ્રેક્ચર થયું. ગભરાયેલી તુલસીએ બેલ મારીને ચિરાગને જાણ કરી અને ચિરાગ દોડતા નીચે રોડ સુધી જઈને રિક્ષા બોલાવી એમને તત્કાલ હોસ્પિટલ લઈ ગયો અને એક્સરે વગેરે પડાવી પાંટો બંધાવ્યો. ચિરાગના આવા સ્વભાવથી મીનાબહેન અને સંજયભાઈના મનમાં ચિરાગની ઇજ્જત વધી ગઈ. એમણે બીજા રવિવારે ચિરાગને પોતાના ઘરે જમવાનું આમંત્રણ પણ આપ્યું. ઘરમાં કોણ કોણ છે ચિરાગભાઈ? વતન કયું તમારું? જમતી વખતે સંજયભાઈએ પૂછ્યું. જી, હું આણંદનો છું. મમ્મી છે અને એક બહેન છે જેનું વેવિશાળ થઈ ગયું છે. અમે લોકો ચરોતરના લેઉવા પટેલ છીએ. તે ભાઈ, તમે અહીંયા એકલા રહો છો? તો હવે લગ્ન કરી લીધા હો? તો મીનાબેને કહ્યું, સારી કન્યા મળશે ત્યારે ચોક્કસ વિચારીશ માસી. ચાર્ટેડ એકાઉન્ટન્ટ થવા પરણવાનો વિચાર ક્યાંથી આવે? હવે જોબ મળી છે એટલે વિચારીશ. જો કે જમના માસી રસોઈ સારી બનાવે છે એટલે ઘર જેવું જ ખાવાનું મળે. તુલસી, તું પણ કોલેજમાં જતી લાગે છે? ચિરાગે તુલસીની સામે જોઈને પ્રશ્ન કર્યો. હા, હું બીએસસી કોમ્પ્યુટર્સ સ્ટડી કરું છું. તુલસી એક ખૂબસૂરત યુવતી હતી. કોલેજમાં કેટલાય છોકરાઓ એની પાછળ પાગલ હતા, પણ તુલસી આશીષના પ્રેમમાં હતી. આશીષ અને તુલસી એક જ ક્લાસમાં સાથે ભણતા હતા. આશીષ શ્રીમંત પરિવારનો નબીરો હતો અને કોલેજમાં ખૂબ જ પૈસા ઉડાવતો હતો. દેખાવમાં પણ એકદમ હેન્ડસમ હતો. કાર લઈને કોલેજમાં આવતો. ઘણીવાર એ તુલસીને કારમાં લિફ્ટ આપીને સોસાયટી બહાર મૂકી જતો. ચિરાગે પણ તુલસીને બે વાર કોઈની સાથે કારમાં બેઠેલી જોઈ હતી, પણ આશીષને એ ઓળખતો નહોતો. કોઈ કોઈ રવિવાર ચિરાગ ચેન્જ ખાતર ડાઇનિંગ હોલમાં જમવા જતો. એક રવિવારે એ ડાઇનિંગ હોલમાં જમતો હતો ત્યારે તુલસી પણ કોઈ બે યુવાનો સાથે જમવા આવેલી. એ બંને યુવાનો એને છેલબટાઉ ટાઈપના લાગ્યા. ચિરાગ વ્યક્તિને જોઈને જ ઓળખી જતો. એ લોકોની મજાક મસ્તી જોઈને અને કેટલીક વાતો સાંભળીને એને લાગ્યું કે તુલસી વધુ પડતી આઝાદ થતી જાય છે. તુલસીના ઘર સાથે ઘરોબો થઈ ગયો હોવાથી ચિરાગે ગમે ત્યારે એ લોકોના ઘરે જઈ શકતો અને કંઈ કામ હોય તો તુલસીને પોતાના ફ્લેટમાં એ બોલાવી પણ લેતો. એની છાપ સંજયભાઈના ઘરમાં એક સંસ્કારી યુવક તરીકેની હતી. એણે સાંજે મીનાબેનને કહ્યું, રાત્રે તુલસી કામથી પરવારી ફ્રી થાય તો 10 મિનિટ માટે જરા મોકલજો ને. રાત્રે 10 વાગ્યાની આસપાસ તુલસી ઘરનું બધું કામ પરવારીને ચિરાગના ફ્લેટમાં આવી. બોલો ચિરાગ સર, મમ્મીએ મને કહ્યું કે તમને મારું કંઈક કામ હતું. હા, બેસને, મારે તારી જોડે થોડીક વાત કરવી હતી. ચિરાગ બોલ્યો. તુલસી સોફા પર બેઠી. જો તુલસી, મારે જે કહેવાનું છે એ જાહેરમાં નહોતું કહેવું, એટલે મેં તને મારા ફ્લેટમાં બોલાવી. તમે શું કહેવા માગો છો એ મને ખ્યાલ આવી ગયો છે. તમે મને ડાઇનિંગ હોલમાં જોઈ લીધી છે. પણ ચિરાગ સર, મારી પર્સનલ લાઈફમાં તમે ઇન્ટરફિયર ના કરો તો વધારે સારું. હું તમારું ખૂબ જ રિસ્પેક્ટ કરું છું. હું અને આશીષ રિલેશનશીપમાં છીએ અને ભવિષ્યમાં લગ્ન પણ કરી લઈશું. તમે પ્લીઝ આ વાતની કોઈને ચર્ચા મારા ઘરમાં ના કરતા. જો તુલસી, કોઈના પણ લાઈફમાં ઇન્ટરફિયર કરવાનો મને કોઈ હક નથી. તું મેચ્યોર્ડ છે, સારું ખોટું સમજે છે, પણ મને આશીષ બરાબર લાગતો નથી. હું માણસોને જોઈને જ ઓળખી લઉં છું. તારા ઘર પ્રત્યે અને તારા પ્રત્યે આટલી લાગણી છે તો મને કહેવાનું મન થયું. તું પાછી વળી જા, એ તારા હિતમાં છે. બાકી તારી મરજી. આશીષને હું તમારા કરતાં વધુ સારી રીતે ઓળખું છું. એ મને દિલથી પ્રેમ કરે છે. મારી નાનામાં નાની બાબતોની કાળજી રાખે છે. આખા સુરેન્દ્રનગરમાં લોકો એને સલામ કરે છે. એના પપ્પા પોલિટિશિયન છે. મારી કોલેજની બધી ફ્રેન્ડ મારી ઈર્ષા કરે છે. Okay okay, sorry, all the best કહી ચિરાગે વાતને ત્યાં જ પૂરી કરી. લગભગ 6-7 મહિનાના સમયગાળા પછી એક રવિવારે આશીષના ફાર્મ હાઉસમાં આશીષ, એનો મિત્ર ધવલ અને તુલસી ભેગા થયા હતા. આશીષના આ ફાર્મ હાઉસમાં ઘણીવાર મિત્રોની પાર્ટીઓ થતી.
તુલસીએ પણ ઘણીવાર આવી રંગીન પાર્ટીઓમાં ભાગ લીધો હતો, પણ આજે એક ગંભીર ચર્ચા માટે તુલસી આશીષને લઈને ફાર્મ હાઉસ આવી હતી. આશીષની ગાડીમાં ધવલ પણ ગોઠવાઈ ગયો હતો. જો કે તુલસીને એ ગમ્યું નહોતું, પણ આશીષ ધવલને લીધા વગર ક્યાંય જતો નહોતો. હા, હવે બોલ ડાર્લિંગ, તું કેમ મને અહીં લઈ આવી છે? કેમ આટલી સિરિયસ છે આજે? કુલ ડાઉન યાર આશીષ, મને ડેટ નથી આવતી. ઉપર બીજા 15 દિવસ ચઢી ગયા છે. હું ખૂબ જ ટેન્શનમાં આવી ગઈ છું. તારા મમ્મી પપ્પાને વાત કરી જો, અને જો ના માને તો હવે ફટાફટ આપણે કોર્ટ મેરેજ કરી લઈએ. આશીષ ખડખડાટ હસવા લાગ્યો. તુલસી, are you mad? અરે આવું તો બધું ચાલ્યા કરે યાર, એમ કંઈ લગ્ન કરી લેવાતા હશે? હજી તો તું અને હું કોલેજમાં છીએ. એક કામ કર, ડૉક્ટર જિગ્નેશના નર્સિંગ હોમમાં જતી રહે, હું ફોન કરી દઉં છું. એક ગ્લાસમાં ફ્રેશ થઈને બહાર આવી જઈશ. અરે આશીષ, તું કેમ આજે આવી વાત કરી છે? હું તારા બાળકની મા બનવાની છું યાર, થોડોક તો ગંભીર થા. અને હું એ ટાઈપની છોકરી નથી, હું તારી સાથે સિરિયસ રિલેશનશીપમાં છું. ડાર્લિંગ, તું ક્યાં જમાનામાં જીવે છે? તુલસી, આવી વાતો કરીને મારો મૂડ ખરાબ ના કર. જોઈએ તો બીજા 50,000 લઈ લે અને એબોર્શન કરાવી દે, અને ભવિષ્યમાં આ રીતે લગ્ન ફગનની વાતો નહીં કરવાની. અલ્યા ધવલ, તું ડ્રિંક્સ બનાવ. આશીષ, આજે આ તું શું બોલી રહ્યો છે? તુલસીએ ગુસ્સામાં આવી લગભગ રાડ પાડી. અવાજ નીચો કર તુલસી, તું મારા ફાર્મ હાઉસમાં છે, અહીં તારો અવાજ કોઈ નહીં સાંભળે. અને હજુ આજે તો આપણે એન્જોય કરવાનું હજુ બાકી જ છે. આ બધો બકવાસ બંધ કર અને જલ્દી મૂડમાં આવી જા. તું પણ બે પેક લઈ લે. આશીષની વાતો સાંભળીને તુલસી ધ્રુજી ગઈ. આ માણસ નફ્ફટ થઈને લગ્નની વાત ફગાવી દઈને મારી પ્રેગ્નન્સીની આવી હાલતમાં હજુ એન્જોય કરવા માગે છે. પણ આશીષના ફાર્મ હાઉસમાં તુલસી મજબૂર હતી. સામે દારૂ પીને છાટકો થયેલો હેવાન હતો. તુલસીનું કંઈ ન ચાલ્યું. આજે આવી હાલતમાં પણ આશીષે તુલસીને જબરજસ્તી બેડરૂમમાં લઈ જઈને એની વાસના પૂરી કરી.
આશીષ સાથે એણે ઘણી વાર રંગરાંગ માણ્યા હતા, અનેક વાર શારીરિક સંબંધો પણ બાંધ્યા હતા, પણ આજનો અનુભવ નરકથી પણ બદતર હતો. તુલસીએ પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું હતું. એક ભયંકર ભ્રમણમાં આજ સુધી તે જીવી રહી હતી. 7 મહિના પહેલા ચિરાગ સરે એને ચેતવી હતી, પણ એણે તો ચિરાગ સરનું જ ઇન્સર્ટ કરી દીધું હતું. સૌથી પહેલા તો અર્જન્ટ એબોર્શન કરાવી લેવું પડશે. ડોક્ટર જિગ્નેશ ભલે આશીષનો મિત્ર હોય, પણ સુરેન્દ્રનગરનો બહુ મોટું કહી શકાય એવું શહેર નહોતું. વાત બહાર પડ્યા વગર રહે જ નહીં. કાં તો અમદાવાદ અને કાં તો રાજકોટ જઈને આ કામ કરવું પડે. પણ તો પછી સાથે કોને લઈ જાઉં? એણે આ બાબતમાં રાત્રે બહુ વિચાર કર્યો, પણ છેવટે ચિરાગ સર ઉપર એનું મન સ્થિર થયું. હા, ચિરાગ સર એકદમ ગંભીર માણસ છે અને આ બાબતે એ સાંભળી શકે એમ છે. સવારે ચિરાગ સરને મળવાનું નક્કી કર્યું. ચિરાગના ઘરે જવાના તુલસીના પગ ઉપડતા નહોતા, કારણ કે આશીષનો પક્ષ લઈને એણે ચિરાગ સરને બોલતા જ બંધ કરી દીધા હતા. તે દિવસે બિચારા મારા ઉપરની લાગણીના કારણે મને સલાહ આપતા હતા, પણ મેં એમનું મોં તોડી લીધું હતું. બેલ દબાવતા ચિરાગે દરવાજો ખોલ્યો. સવાર સવારમાં 8 વાગે તુલસીએ ઘરમાં પ્રવેશ કર્યો. સામે સોફા ઉપર બેઠી ચહેરો ચીમડાયેલો હતો, આંખો પણ સૂજેલી હતી. કંઈ કામ હતું તુલસી? આમ સવાર સવારમાં આટલી બધી નર્વસ કેમ છે? કંઈ તકલીફ છે? પણ જવાબ આપવાને બદલે તુલસી રડી પડી. ચિરાગને કંઈ સમજણ ના પડી, એટલે એને નેપકિન આપ્યો અને પાણીનો ગ્લાસ લઈ આવ્યો. તુલસી, પ્લીઝ, જે કંઈ મૂંઝવણ હોય તું મારી સાથે શેર કરી શકે છે. સર, મારે એબોર્શન કરાવવું છે. મને તમે અમદાવાદ કે રાજકોટ લઈ જાઓ. અહીં સુરેન્દ્રનગરમાં વાત જાહેર થઈ જશે. કોઈને શંકા જાય તે પહેલા અર્જન્ટ મારે આ કામ પતાવી દેવું છે. ચિરાગ બધું સમજી ગયું. એણે એક પણ સવાલ ના પૂછ્યો. હું અમદાવાદમાં એક ડોક્ટરને ઓળખું છું. રાજકોટ મારા માટે અજાણ્યું છે. મને 2 દિવસનો ટાઈમ આપ. પણ તું મારી સાથે આવશે કઈ રીતે? ઘરે શું કહીશ? કોલેજનું કોઈ ફોર્મ ભરવા અમદાવાદ જવું પડે એમ છે અને ચિરાગ સર જવાના છે, તો એમની સાથે જ જઈ આવું એમ કહીશ. તુલસીએ થોડી વાર વિચારીને કહ્યું, હા, એ બરાબર રહેશે. બેંકમાં જઈ ચિરાગે અમદાવાદ તેના જાણીતા ગાયનિક સર્જન ડોક્ટર અતુલ સાથે વાત કરી લીધી અને બુધવારે જવાનું નક્કી પણ કર્યું. એણે ઘરે આવીને તુલસીને બુધવારે સવારે તૈયાર રહેવાનું જણાવી દીધું.
કે બુધવારે સવારે ચિરાગે ટેક્સી જ કરી લીધી. રસ્તામાં તુલસીએ ચિરાગને તમામ પેટ છૂટી વાત કરી દીધી અને ફાર્મ હાઉસમાં આશીષે એને જે કહ્યું અને એની સાથે જે વ્યવહાર થયો એ પણ કહી દીધું. લગભગ 11 વાગે એ લોકો ડૉક્ટર અતુલના નર્સિંગ હોમમાં પહોંચી ગયા. ફોન ઉપરથી બધી વાત થયેલી હતી. દોઢેક કલાકમાં તો બધું કામ પતી ગયું. એબોર્શન પછી થોડા આરામની જરૂર હતી એટલે ચિરાગ એને એક સારી હોટલમાં લઈ ગયો. હું જમવાનું મંગાવું છું, જમવાનું આવે ત્યાં સુધી તું આરામ કર, તારે આરામની ખૂબ જ જરૂર છે. એટલે જમીને 3-4 કલાક તું શાંતિથી સૂઈ જા, તું ફ્રેશ થઈ જા, પછી જ આપણે નીકળશું. તુલસી ચિરાગની વાતોથી ખૂબ જ અભિભૂત થઈ ગઈ. મારી કેટલી કાળજી રાખે છે, માણસ માણસમાં કેટલો ફરક છે હોય છે. ક્યાં આ લાગણીશીલ અને જવાબદાર ચિરાગ સર અને ક્યાં ઓલો પેલો નફટ આશીષ. આશીષને ખાતર મેં આ માણસનું અપમાન કરી દીધું. બિચારા મને સલાહ આપવા ગયા તો મેં એમનું મોં તોડી લીધું. મારી પર્સનલ લાઈફમાં ઇન્ટરફિયર ના કરો. અડધા કલાકમાં જ જમવાનું આવી ગયું. પંજાબી ડીશ હતી. જમીને તુલસી ફરી બેડ પર સૂઈ ગઈ. ચિરાગે સોફા ઉપર જ બેસી રહ્યો. આ ડબલ બેડને છે સાહેબ, તમે બેડ ઉપર આવી જાઓ, ઘણી જગ્યા છે, આટલો બધો સંકોચ ના રાખો. ચિરાગ બેડ ઉપર એક સાઈડમાં સૂઈ ગયો. એસી રૂમ હતું એટલે ક્યારે ઊંઘ આવી ગઈ એ ખબર પણ ના પડી. ઊંઘોમાં એને લાગ્યું કે કોઈ એના માથા ઉપર હાથ ફેરવતું હતું. અચાનક આંખ ખુલી ગઈ. તેણે જોયું કે તુલસી એના માથા ઉપર પ્રેમથી હાથ પસરાવતી હતી. ઉઠવું નથી, સાંજના 6 વાગી ગયા સાહેબ. અરે તું જાગી ગઈ કહેતા ચિરાગ સફાળો બેઠો થઈ ગયો. હા જાગી ગઈ. આજે તમે તો મને જગાડવાની 7 મહિના પહેલા કોશિશ કરેલી, પણ ત્યારે હું ઘોર નિંદ્રામાં હતી. હવે આજે હું જાગી ગઈ છું ત્યારે પતિતા બની ચૂકી છું, ચૂથાઈ ચૂકી છું. તમારા પ્રેમની ભીખ પણ કઈ રીતે માંગી શકું? કહેતા કહેતા તો તુલસીની આંખો ભીની થઈ ગઈ. હા ચિરાગ સર, મને કહેવા દો, હું માણસ ઓળખી શકતી નથી. નાદાન ઉંમરમાં મેં બહુ જ મોટી ભૂલ કરી દીધી છે. તમે આ 2 દિવસમાં મને જે સાથ સહકાર આપ્યો છે અને જે કાળજી લીધી છે એ જોઈને હું ખરેખર તમારા પ્રેમમાં પડી ગઈ છું. તમને બહુ જ વહાલ કરવાનું મન થાય છે. આખી જિંદગી તમારી બનીને જીવવાના કોડ જાગ્યા છે, પણ ઘણું મોડું થઈ ગયું છે. એ અધિકાર પણ મેં ગુમાવી દીધો છે એ હું જાણું છું સર. હું અલગ માટીનો માનવી છું. તુલસી મેં તારા તરફથી મારી લાગણીના કારણે જ તને આશીષ સાથે આગળ વધવાની ના પાડી હતી. દિલના કોઈ ખૂણે તું મને ગમવા લાગી હતી અને દિલની વાત તારા સુધી પહોંચાડવાની ઈચ્છા પણ હતી, પણ તને એક બે વાર કોઈની સાથે ગાડીમાં જોઈ એટલે હું આગળ ના વધ્યો. પણ તે દિવસે મેં તને ડાઇનિંગ હોલમાં આશીષ સાથે જોઈ, તે આશીષની સિગરેટના બે કસ પણ લીધા અને તમારી વચ્ચે થતી બેફામ વાતો પણ મેં સાંભળી. પછી મેં નક્કી કરી લીધું કે મારે આવા સંસ્કારવાળી છોકરી જોઈતી જ નથી. તારામાં મેં એક ઉંદમ સ્વસંદી છોકરી જોઈ જેનું કોઈ ચારિત્ર ના હોય, જે ક્યારેય દારૂ સિગરેટ પણ પી લેતી હોય. વાત પૂરી થયા પછી ચિરાગે જોયું તો તુલસી રડી રહી હતી. ચિરાગે એને રડવા દીધી. એ કદાચ પસ્તાવાના આંસુ હતા. મને માફ નહીં કરો, હું તમારે લાયક હવે રહી નથી એ હું જાણું છું, પણ મારા દિલ પર મારો કાબુ નથી. તમે પહેલા જે તુલસી જોઈ એ સંપૂર્ણ બદલાઈ ગઈ છે. ચિરાગ સર, આશીષની સોબતમાં હું બગડી ગઈ હતી, પણ હવે હું તમને ફરિયાદનો કોઈ મોકો નહીં આપું. મારી આંખો ઉઘડી ગઈ છે, પ્લીઝ મને માફ કરો. માફી માગવાની જરૂર નથી તુલસી, તારો સાચા હૃદયનો પશ્ચાતાપ હું જોઈ શકું છું. મારે મન તો તું આજે પણ વર્જિન છે. તારી સાથે લગ્ન કરવા હું તૈયાર છું. તુલસી, ઓહ ચિરાગ, તમને મેળવીને આજે હું કેટલી ખુશ છું એ હું તમને કહી શકતી નથી. મારો હવે એક નવો અવતાર તમને જોવા મળશે. કહીને તુલસી ચિરાગને વગડી પડી. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને જરૂર પસંદ આવી જશે. પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. અને આવીને આવી કહાની સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.